તો બીજી મોટરમાં ગરમ પાણી આવે છે, તો ગઈ ગરમ પાણી પી લીધું ને નદીનું પાણી આવે છે ને, તો નદીમાં હારે પૂરાય આવે છે. હું તમને દેખાડું પૂરા.
એક મેં બહાર કાઢ્યું ધીરું ધીરું.
લાઈટ ઉગી લાગે, પાણી ચાલુ છે, દવાઈ ચાલુ છે, બે એક પછી પગલા અડધે ભેગા છે. જય માતાજી બધાને. તો કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. આજે આપણે દેવિકાના પાણી વાળીએ છીએ ને અત્યારે કે 9 વાગી ગયા ને હજી તો બહુ ટાઈટ હોય છે, કારણ કે આજ વાતાવરણ હતી કોને ખબર કેવું થઈ ગયું ને કેવું નહીં. આમ હજી બહુ ટાઈટ હોય છે ને એમાંથી ડાયરેક્ટ નદીનું પાણી આવે. મારે આ મોટર હે કે ડાયરેક્ટ નદીનું પાણી જ આવે, એટલે ટાઢું ટાઢું બોળ જેવું પાણી આવે અને એમાંથી ઉઘાડા પગે આમાં હાલવાનું થાય. એટલે આ ઢેફા એવા ખૂતે, વાત જવા દો, એવા ખૂતે અત્યારમાં સવાર સવારમાં ઢેફા. અને અત્યારે હાથ ને પગ ને હાવે હાવ ઠરી ગયેલું છે. ને અત્યારે વાળું છું ઘઉંમાં પાણી, કારણ કે ઘઉં વાવેલા છે. ઘઉં વાવવામાં થોડુંક મોડું થઈ ગયું, તો ઘઉં વાવેલા તો એમાં પાણી વાળું છું. ને આજ બહુ ટાઈટ હોય છે. અત્યારે કે આપણે ગરમ પાણી પીને પાછા જાય છીએ પાણી, કારણ કે થોડું ગરમ પાણી પીને તો સારું પડે. એટલે થોડું ગરમ પાણી હતું ને તો એ પીએ છું. ચાલુ મોટર આમ બે મોટર ચાલુ છે, તો બીજી મોટરમાં ગરમ પાણી આવે છે, તો ગઈ ગરમ પાણી પી લીધું ને હવે પાછો જાઉં છું નદીના પાણીમાં પાણી વાળવા, કારણ કે નદીમાંથી ડાયરેક્ટ જ આવે છે પાણી, કારણ કે નદીમાં જ મોટર મૂકી એમ જ સમજી લેવું. તો અત્યારે એવું ટાઢું લાગે ને તે વાત જાવ જોઈએ, એવું ટાઢું લાગે. તો અત્યારે કે હું જાઉં છું પાછો પાણી. બીજી ભાંગડી પાણી ચડાવી દીધું છે ને નદીનું પાણી આવે છે ને, તો નદીમાં આયુર્વેદ પૂરાય આવે છે. હું તમને દેખાડું પૂરા. તો અહીંયા ધોરિયામાં આવેલા, જોવામાં આ ધોરિયો છે ને અહીંયા આવેલા છે, તો હું તમને દેખાડું હવે પૂરા.
એક વી ગયું. આમ બધી ઝીણા ઝીણા આટા મારે, પણ એ ઝીણા ઝીણા કંઈ દેખાય નહીં. અહીં જઈ એક મેં બહાર કાઢ્યું ધીરું ધીરું. એક અહીં ધીરું થઈ ગયું.
હું થોડો કહું છું કે નદીમાં પાણી આવે, કારણ કે નદીમાં આવું બધું આવે છે. એટલે તો મેં અત્યારે ભાંગડી ફેરવી કે તે અત્યારે મને ખબર પડી, નકર તો મને ખબર નહોતી કે લાઈટ વહી ગઈ કે શું કંઈ ખબર નહીં પડી. પાણી આવતું બંધ થઈ ગયું, લાઇટ વહી લાગે કે આ ફૂટી ગયેલું લાઇટ ગયેલી. તો અત્યારે કે લાઇટ વધી છે ને, અત્યારે કે લાઇટ વધી ને તો દવા છાંટવા મળી, બાસાલી છાંટવાની શીણામાં, તો છાંટવા મળી અત્યારે બાસાલી. ફાઇનલી દોસ્તો, અત્યારે દવા છાંટવાનું કાંઈ કાંઈ ચાલુ છે, કારણ કે પાણી ચાલુ છે અને દવા ચાલુ છે, બે એક હારે ચાલુ છે. અને અત્યારે કે થોડીક દવા બાકી રહી છે, લગભગ ત્રણ ત્રણ પંપ આવશે બે બે, પછી છટાઈ જાય, પછી ખાલી પાણી જ રહે, બીજું બધું પૂરું થઈ જાય. હાલો, કાંઈ કાંઈ છાંટવા મળી દવાનું પાણી બધું કાંઈ કાંઈ પકડી દઈ કેમ. ફાઇનલી દોસ્તો, અત્યારે કે બધી બધી દવા છટાઈ ગઈ છે ને અત્યારે આ પાણી વાળવાનું એક કામ રહ્યું છે અને એક હોદ બનાવવાનો છે, એટલું રહ્યું છે. બીજું બધું થઈ ગયું, પછી એકલું પાણી જ વાળવાનું રહે. અને હાલ અત્યારે હું અહીં કેરો જોવા આવ્યો છું, પણ કેરો હજી કંઈ ભરાણો નહીં. જોવે છે, બગલા અડધે જ ભેગા છે, એટલે ના પાણી ભેગું છે એમ. તો હોદ કરવા ગયો તો પછી ના પાણી ચડાવીને જોઈ દઉં પાણી રેડી હાલે છે કે નહીં એમ. તો હોદ કરી નાખીએ કાંઈ. એટલે દોસ્તો, અત્યારે કે બધું કમ્પ્લીટ થઈ ગયું અને અત્યારે બપોર થઈ જાય તો બપોરે જમી આવું અત્યારે હાલમાં, અને પછી બધું તમને દેખાડું હોત ને બધું એ રીતે કેવી રીતે મેં બનાવ્યું. અને અત્યારે તો હાલ જમીએ.